હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના Kathiyawadi Swadમાં. હું Bhavanaben Rathod. આજે આપણે બનાવશું મગનું શાક. તો મગનું શાક બનાવવા માટે અડધો કપ મગ લીધેલા છે. મગને પહેલાં તો કુકરમાં લઈ લેશું અને સારી રીતે ધોઈ લેશું. ઘણી વખત એવું બનતું હોય છે કે ઘરમાં કાંઈ શાક ન હોય અને એકને એક પ્રકારના કઠોળ ખાઈ અને કંટાળો આવતો હોય છે. તો આજે મગનું શાક આપણે એકદમ નવી રીતે બનાવશું. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર આ શાક તમે જોજો અને એક વખત બનાવશો તો વારે વારે તમે આ રીતે મગનું શાક બનાવશો. મગને હાથેથી સારી રીતે ચોળી અને ધોઈ લેવાના છે. પાણી કાઢી અને વધારાના બે પાણીએ ધોઈ લઉં છું. મગ સારી રીતે ધોઈ લીધા છે. અડધો કપ મગ લીધેલા તો 2થી 3 કપ જેટલું પાણી નાખશું. મગમાં પાણી નાખી દીધું છે. મગમાં અત્યારે શાકના ભાગનું બધું મીઠું નાખી દઉં છું. આ રીતે મીઠું નાખીને બાફશો તો મગ ફાટશે નહીં અને સરસ બફાઈ જશે. તો મગને આપણે બાફી લેશું. 3થી 4 વિસલમાં આપણા મગ સારી રીતે બફાઈ જશે. તો મગ બાફવા માટે આપણે ગેસ ઉપર કુકર મૂકી દીધેલું છે અને મગ બાફતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ બિલકુલ ધીમી રાખીને જ મગ બાફવાના છે. જો તમે ફાસ્ટ ફ્લેમે મગ બાફશો તો ઉપરથી તો બફાઈ જશે, પણ તમારે જે મગનું બેનિફિટ જોઈએ છે એ નહીં મળે. એટલે કોઈ પણ કઠોળ બાફતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખીને જ આપણે કઠોળ બાફવાનું છે. કુકરમાં 5 સીટી થઈ ગઈ છે. ગેસ બંધ કરી દીધા પછી કુકરની હવા બિલકુલ રિલીઝ થવા દીધી છે. હવે જોઈ લઈએ, આપણા મગ સરસ બફાઈ ગયા છે. હવે શાક વઘારશું. કુકર સાઈડ પર મૂકી દેશું. ગેસ ઉપર કડાઈ મૂકશું. શાક બનાવવા માટે કડાઈમાં તેલ મૂકશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું. રાઈ અને જીરું સારી રીતે ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે. ચપટી હિંગ નાખશું. 4થી 5 મીઠા લીમડાના પાન નાખશું. એક મીડિયમ સાઇઝનું ટમેટું સમારીને રાખેલું છે, ટમેટું નાખી દેશું. આ શાકમાં આપણે લસણ કે ડુંગળીનો ઉપયોગ નથી કરવાના, તો પણ એકદમ સ્વાદિષ્ટ શાક તૈયાર થશે. ટમેટા તેલમાં સારી રીતે સાંતળી લેશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને મસાલા કરી લેશું. અડધી ચમચી તીખું લાલ મરચું લીધું છે અને અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. લાલ મરચું પાવડર તમારા સ્વાદ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. અડધી ચમચી હળદર નાખશું. 1 ચમચી ધાણા જીરું નાખશું. મીઠું આપણે મગ બાફવામાં જ નાખેલું છે, એટલે આપણે ટમેટા સાથે મીઠું નાખવાનું નથી. અહીંયા મેં 2 ચમચી જેટલા સિંગદાણા પલાળીને રાખેલા છે. મેં શેકેલા સિંગદાણા લીધા છે. જો તમારી પાસે શેકેલા સિંગદાણા ન હોય તો તમે કાચા સિંગદાણા લઈ શકો છો. તો પલાળેલા સિંગદાણાનું પાણી કાઢી નાખ્યું છે અને આપણે ટમેટા સાથે નાખી દઈશું. ફ્રેન્ડ્સ, એક વખત તમે આ સિંગદાણાવાળું મગનું શાક બનાવો, ખૂબ જ સ્વાદિષ્ટ શાક તૈયાર થાય છે. અને જ્યારે શાક ખાવા ટાઈમે સિંગદાણાનો ક્રન્ચી સ્વાદ મોઢામાં આવે તો ખૂબ જ સરસ લાગે છે.
બધો જ મસાલો ટમેટા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. પલાળેલા સિંગદાણા છે તો ટમેટા સાથે સારી રીતે બફાઈ જશે. ગેસની ફ્લેમ બિલકુલ ધીમી જ રાખવાની છે. એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી ટમેટા ઝડપથી સોફ્ટ થઈ જાય. થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે ટમેટાની સાઈડમાંથી તેલ અલગ પડવા લાગ્યું છે અને ચમચાથી મેશ કરતાં ટમેટા મેશ થવા માંડ્યા છે. મીન્સ કે આપણા ટમેટા સારી રીતે બફાઈ ગયા છે. શાકને થોડું ક્રીમી ટેક્સચર આપવા માટે 2 ચમચી ઘરનું જમાવેલું દહીં લીધેલું છે, દહીં નાખી દેશું. દહીં નાખવા ટાઈમે પણ ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે અને દહીં નાખી અને તરત જ આપણે મિક્સ કરી દેવાનું છે, નહીંતર દહીં તરત ફાટી જશે. તો તમે જોઈ શકો છો કે થોડી વારમાં જ દહીં આપણું ટમેટા સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે અને સાઈડમાંથી તેલ અલગ પડવા માંડ્યું છે. શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે 2 ચમચી ચવાણું લીધેલું છે. જો તમારી પાસે ચવાણું ન હોય તો તીખા ગાંઠિયા નાખી શકો છો. ચવાણું પણ ટમેટા સાથે મિક્સ કરી દેશું. એકદમ નવા સ્વાદ સાથેનું આ મગનું શાક તૈયાર થશે. આ શાકમાં લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરેલો તો પણ ખૂબ જ સ્વાદિષ્ટ આ શાક તૈયાર થશે. અત્યારે બજારમાં ઘણા ખરા શાક નથી મળતા અને જ્યારે શાક ના હોય ત્યારે કઠોળ ઓપ્શન મળે, પણ કઠોળમાં પણ કાંઈક વેરિએશન હોય તો બધાને ખૂબ જ પસંદ આવે. તો આજે આપણે મગનું શાક એક નવા વેરિએશન સાથે બનાવેલું છે, તો એક વખત ચોક્કસ ટ્રાય કરજો. તો ચવાણું પણ દહીં અને ટમેટાની ગ્રેવી સાથે સારી રીતે મિક્સ થઈ ગયું છે. કપમાં આપણે અડધો કપ ભરી અને દહીં લીધેલું, એ જ કપમાં આપણે અડધો કપ પાણી લીધું છે. તો પાણી નાખી દેશું અને ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરશું. થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી આપણી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય. હવે આપણી ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. તો બાફીને રાખેલા મગ ગ્રેવી સાથે મિક્સ કરી દેશું. મગને બે હાથે ગ્રેવી સાથે મિક્સ કરવાના છે. મગ ગ્રેવી સાથે મિક્સ કરી દીધા પછી ઢાંકણ ઢાંકી દેશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી નાખશું. થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે આપણા મગ ગ્રેવી સાથે ખૂબ જ સરસ મિક્સ થઈ ગયા છે અને શાકમાંથી એક ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. થોડી કોથમરી નાખી અને મિક્સ કરી લેશું. તો ઓછા મસાલામાં વધારે સ્વાદિષ્ટ શાક તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને શાક સર્વ કરશું. આ શાક એટલું ટેસ્ટી બને છે કે તમે રોટલી વગર એકલું શાક ખાવ તો પણ ખૂબ જ સરસ લાગશે. ઉપરથી થોડા કોથમરી નાખી અને ગાર્નિશ કરશું. તો તૈયાર છે નવી રીતે નવા મસાલા સાથે સ્પેશિયલ મગનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે આપને આ લસણ ડુંગળી વગર નવા મસાલા સાથેનું આ શાક કેવું લાગ્યું. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય, thank you.